અમદાવાદ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં સ્માર્ટ સિટી વિભાગને ખાસ સૂચનાઓ આપવામાં આવી. શહેરમાં વિવિધ સ્થળોએ લાગેલા સીસીટીવી કેમેરાની ચકાસણી કરવા આદેશ આપવામાં આવ્યા. સાથે જ જે કેમેરા બંધ છે જેના કેબલ અને કનેક્શન ચેક કરવાના પણ આદેશ અપાયા. ઓપરેશન એન્ડ મેનેજમેન્ટ વિભાગને સાથે રાખીને કામગીરી કરવાના આદેશ અપાયા છે. શહેરમાં પાસઠસો સીસીટીવી કેમેરા બાદ એએમસી વધુ બે હજાર કેમેરા લગાવશે. સ્નાનાગર, civic centre, urban health centre જેવા સ્થળોએ આ કેમેરા લગાવવામાં આવશે. કેમેરા લગાવ્યા બાદ એક મહિનાની અંદર નેટવર્ક પ્રક્રિયા પૂર્ણ કરવા સૂચના આપવામાં આવી છે.
મહાનગરપાલિકા દ્વારા મેન્ડેટરી અને નોન મેન્ડેટરી સેવાઓ આપવામાં આવતી હોય છે. સિવિક સેન્ટરો હોય, અર્બન હેલ્થ સેન્ટરો હોય, લાઇબ્રેરી હોય, જીમ હોય, સ્નાનાગરો હોય, આ પ્રકારની જ્યાં સેવાઓ મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવતી હોય છે એ બિલ્ડિંગોની અંદર સીસીટીવી લગાવવાનો નિર્ણય કરવામાં આવે છે. લગભગ અંદાજિત બે હજાર જેટલા સીસીટીવી આ બિલ્ડિંગોની અંદર લગાવવામાં આવશે, જેનું અંદાજિત કામ લગભગ ત્રણથી ચાર કરોડનું છે. અને સીસીટીવી લગાવવાને કારણે આપણે વાત કરીએ કે તમામ બિલ્ડિંગોનું મોનિટરિંગ સારી રીતે થઈ શકશે. તદુપરાંત ડીવાયએમસી કક્ષાએથી તેનું મોનિટરિંગ કરવામાં આવશે. આમ આગામી સમયગાળા દરમિયાન તમામ બિલ્ડિંગો છે એ સીસીટીવીની સીસીટીવી કેમેરાની અંતર્ગત આવી જશે.